હેલો ફ્રેન્ડ્સ, મારી YouTube channel Rita Stich and Craftમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફ્રૂટ મૂકવાની ટોપલીનું કવર બનાવવાના છીએ. તો તેના માટે મેં ટોપલી લીધી છે. તો ચોમાસાની સિઝન છે તો આપણે ફ્રૂટ મૂકીએ એટલે માખી મચ્છર આપણે ઉપર ના બેસે તેના માટે આપણે ઉપર ઢાંકવાનું કવર બનાવવાનું છે. તો આપણે ચાલો કવર બનાવશું. તો તેના માટે મેં કોટન મટીરિયલ્સ લીધું છે, જોઈ શકો છો. જે ડ્રેસમાંથી જ અમારે કપડું વધ્યું છે તે જ મેં લીધું છે. તમારે ઘરમાં કોઈ પણ કપડું પડ્યું હશે તો પણ તમે એમાંથી બનાવી શકશો. કોટનની ચૂંદડી હશે તો પણ તમે એમાંથી આસાનીથી કવર બનાવી શકશો. તો જોઈ શકો છો, આપણે એક સાઈડનો ભાગ આવી રીતે રાખવાનો છે અને હવે આપણે જે ટોપલી છે તે આવી રીતે ઊંધી રાખવાની છે. જોઈ શકો છો આ રીતે. તો આપણે ફરતી સાઈડ 2-2 ઇંચ એક્સ્ટ્રા કાઢવાનું છે, જે અહીંથી આપણે 2 ઇંચે નિશાન કરશું. એ જ રીતે ફરતી બાજુ આપણે 2-2 ઇંચે નિશાન કરી દેવાનું છે આ રીતે. તો આપણે ફરતી બાજુ આવી રીતે ગોળ સર્કલ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે ફરતી બાજુ રાઉન્ડ કરી લીધું છે. હવે આપણે તેને કટ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે ગોળ સર્કલ cutting થઈ ગયું છે. હવે આપણે ફરતી પટ્ટી લગાવવાની છે ઝુલઝુલવાળી. તો હવે આપણે તે આ કપડું બચ્યું છે તેમાંથી જ આપણે cutting કરશું. તો આપણે તેને ફોલ્ડ કરી દઈશું. જે આ ભાગ છે તેમાંથી જ આપણે પટ્ટી cutting કરી લેશું. જે આ ડિઝાઇનવાળો ભાગ છે તે આપણે કટ કરી લેવાનો છે આ રીતે. હવે આપણે અહીંથી 3 ઇંચની પટ્ટી cutting કરવાની છે. લંબાઈ આપણે 3 ઇંચ લેવાની છે. હવે આ જ માપની આપણે બીજી પટ્ટી cutting કરી લેશું અને એ જ રીતે ત્રીજી પટ્ટી cutting કરી લેશું. હવે આ ત્રણેય પટ્ટીને આપણે જોઈન્ટ કરી દેવાની છે આ રીતે. અહીંયા સિલાઈ કરી લેશું, પછી આ પટ્ટીમાં બીજી પટ્ટી મૂકીને અહીંયા સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે પટ્ટી જોઈન્ટ કરી દીધી છે. હવે આપણે એક સાઈડની પટ્ટી આવી રીતે વાળવાની છે.
તો જોઈ શકો છો, આ રીતની પટ્ટી આપણે સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે એક સાઈડની પટ્ટી આપણે વાળી દીધી છે. હવે આપણે આ સર્કલ જે cutting કર્યું છે ટોપલીના માપનું તે લેવાનું છે. હવે આપણે એક સાઈડથી આપણે આવી રીતે કપડું મૂકવાનું છે અને 1 ઇંચ આપણે આવી રીતે કપડું છોડીને અહીંથી ઝીણી ઝીણી ચપટી લેવાની છે આ રીતે. તો આપણે ફરતા રાઉન્ડમાં આ જ રીતે ચપટી લઈ લેવાની છે. તો હું ફરતે રાઉન્ડમાં ચપટી લઈને તમને બતાવીશ. તો ફરતી ચપટી મુકાઈ ગઈ છે આપણે. હવે આપણે જે અહીંયા 1 ઇંચ એક્સ્ટ્રા કપડું રાખ્યું હતું ત્યાંથી આપણે સિલાઈ કરી લેવાની છે. આ ભાગ અને આ ભાગનો બંનેનો આપણે સાંધો કરી લેવાનો છે. આ રીતે અહીંયા સિલાઈ કરી લેશું. તો આપણી સિલાઈ થઈ ગઈ છે. હવે આપણે આ ભાગને આવી રીતે રાખી દેવાનું છે અને જ્યાં સાંધો આવ્યો છે ત્યાં આપણે એક ચપટી લઈ લેશું. તો જોઈ શકો છો, આપણે ફરતી બાજુ આવી રીતે ઝૂલ મૂકી છે. તમે ઝૂલ ના મૂકવી હોય તો આપણે પટ્ટી પણ વાળી શકો છો. આપણે ઝૂલ મૂકશું તો ટોપલીનો કવરનો ઉઠાવ સરસ આવશે. તો જોઈ શકો છો, આપણે આ રીતનું ઉપરનું રહેશે કપડું. હવે આને આપણે આવી રીતે ઊંધું કરી દેવાનું છે. જોઈ શકો છો આ રીતે. અને જે આપણે જ્યાં ચપટા લીધા હતા ત્યાંથી આપણે લબર મૂકવાનું છે. તો તેના માટે મેં આ લબર લીધું છે, જોઈ શકો છો. તો હવે આપણે આમાં લબર મૂકશું. આપણે અહીંયા આ સિલાઈનો જે ભાગ છે તે આ સાઈડ બહાર લઈ લેવાનો છે અને અહીંથી આપણે લબર મૂકવાનું છે. પહેલાં આપણે થોડી સિલાઈ લઈ લેશું. હવે આપણે લબરને ખેંચીને સિલાઈ લેવાની છે. આ રીતે ખેંચીને સિલાઈ લેશું એટલે આપણે આ કપડું આવી રીતે ટૂંકું થઈ જશે. જોઈ શકો છો, હવે આપણે સિલાઈ લઈશું. લબર આપણે બને એટલું ખેંચીને મૂકવાનું છે. જે આ ભાગ છે તે એકદમ આમ આ રીતે લબર ખેંચીને મૂકશું. તો ફરતી બાજુ આપણે એ જ રીતે લબર ખેંચીને મૂકી દેવાનું છે. તો જોઈ શકો છો, આપણે આટલામાં લબર મૂક્યું છે તો આ ભાગ આવી રીતે ખેંચાય છે. એ જ રીતે આપણે ફરતી બાજુ લબરમાં સિલાઈ લઈ લઈશું. હવે આ સાઈડથી લબર આપણે કાપીને સાંધો કરવાની જરૂર નથી, ત્યાં આપણે આ જ રીતે આવી રીતે સિલાઈ લઈ લેવાની છે.
અને જે આ લબર ઉપર આપણે સિલાઈ લીધી હતી એ જ રીતે આ લબર આપણે એની ઉપર આવી રીતે રાખી દેવાનું છે. અને અહીંથી 2-3 સિલાઈ લઈ લેશું, જેથી લબર આપણું નીકળી ના જાય. હવે આપણે એક્સ્ટ્રા જે લબર છે તે અહીંથી કટ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે પાછળથી આ ભાગ આ રીતનો દેખાશે. હવે આપણે ટોપલીમાં કવર ચડાવીને જોઈ લઈશું. તો હવે આપણે ટોપલીને કવર ચડાવી દઈશું. તો આપણે ટોપલીને કવર જે આ લબરનો ભાગ છે તે આ નીચેની સાઈડ આપણે જવા દેવાનો છે આ રીતે, અને બીજી સાઈડથી આપણે ખેંચીને આ સાઈડથી ભાગ લઈ લેવાનો છે. જોઈ શકો છો. તો આપણે ફરતી બાજુ ટોપલીનું સાઈડ ઝૂલવાળી આ રીતે આપણે દેખાશે. તો જોઈ શકો છો, આપણે ટોપલી મૂકવાનું કવર બની ગયું છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. જો તમે મારી ચેનલમાં નવા છો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.